મારી ચોટીલાના ડુંગરોની ચામુંડા.
ખોલ દરવાજો ખોલ મોટા ભાઈ.
આપણે હવે આ જમીન આપણી આવી ગયા ભયા.
હા.
આપણા કાકો ચાલ સારું, આપણે ભલે શું જમીન મિલી જાય છું.
સારું કયો રે.
તો પછી આપણા ગામમાં કોઈના જે આપણા જેવી જમીન કોઈને નહીં.
તો પણ એટલું સારું કયો રે કે ના આટલી જમીન તો
ગામમાં પહેલો નંબર આવે આપણો. બેસ બેસ કોઈને બેસ. આ વલ્લો આપણા ખેતરમાં ઊભો છે.
સારો છે ને મસ્ત છે તો છોકરા છે ને થોડું જાય છે.
હા, આપણે આવતા નહીં ઓટો મારવા એટલે કોઈ તોડી નાખ્યા છે.
હા બરાબર, છોકરો જ હશે.
છોકરો છે. હવે ઓટો મારવા કાયમી આવવું પડશે આપણે એવું લાગે.
તો ટ્રેક્ટર લઈને બધું ઉખાડી નાખાવ આજે.
આ બધું શેડાવાનું જ છે હવે.
ક્યારે છેડાવું છે?
બસ આ ટ્રેક્ટર કીધું છે, હવે હું ટ્રેક્ટર બોલાવતા આવતા બે દાડા કીધું આવ્યા નહીં કે હવે અહીંયા જ જતા આવું.
હા તો બોલે ને ફટાફટ બોલે. તો એ જતા બે વાટમાં જોઈને આપણે તારે ફટાફટ બધું ઘટાઈ નાખવડાવો.
તું બેસ, તું બેસ હો.
સારું જાઓ.
તો મારા કાકો ચલો મૂર્ખો કહેવાય, પોતે એના ભત્રીજાને રખડતો મેલી ને મારા કાચીને તેડવા જતો રહ્યો હોય. હવે એને કોઈ પૂરું કરવા આવતી હોય, ચડવા જતા રહ્યા મોટા ઉપાડે વળી. આ ભત્રીજો બાળો હવાનો ઠોકાય એટલે પૂછી ખાધું નહીં, ખબર ના પડે કે ભત્રીજો બાળો શું ખાય.
શું ભત્રીજા, શું બાગતો બાગતો જોઈ લ્યા?
હા હા કાકુબા શાંતિ.
હા,
શું બકુ મારા કાકાને કાપ કાપ કરું આખો તરી હવાનો નતો.
ચમ
આ મેલીને જતા રે, બધું ખાધું નહીં હવાનું લ્યો.
તો રાતા રહ્યા વળી?
એ જતા રે મારા કાચીને તેડવા, તો એ ખબર ના પડે કે તમે શું જઈને આયા.
કાજી તેડવા ગયા એમ? હા, આ ધંધો ખાવ, ધંધો હાલતો મળતો નહીં તે.
ધંધો તો આપણા કરતા પેલા અમુક ભાને ને પક્કુ ભાને હારો.
ના હોય.
50 વીઘા જમીન લઈને બેઠા એકલા, એ બે વચ્ચે એવો રાગ છે ને બે વચ્ચે કદી કોઈ તોડી જ કહેતું નહીં.
એકલા? હા, ના હોય, એટલો રાખશે?
તાણી ઓવે આપણે એમ કર્યું તો એ બે વર્ષનો રાગ તોડે અને તમે આપણે પછી ચેડથી તો પછી તો પેલા તો છેતરી જાઓ નાના તો આપણે
હા હા હા, એ ના કરો એવું.
તમારે ધંધો જ જોવા શકે.
એના કારણે લૂંટી નું ખા આપણે અહીંયા બે.
એમ જ કરો તાણી. બસ એ આપણે શું કરવું રે, આપણે મોટો ભાઈ રહ્યો ને એને સડાવો બરોબર નો, અને પછી આપણે પછી ચીડ જોઈ જાય.
હમ હા, સડશે પણ સડશે.
ના ચમ સડે એને એને સડા મારી ખબર આજે તો હે
પીવે
એ તો નહીં, પણ આપણે પાવો પડશે એને.
પાહા પરો તમે.
ના તો જેમ પીવે એને પઈ અને બરાબર બે નો રાગ તોડાઈ અને પછી આપણે બે જમી દેહોરી.
હમ હું શું કહું, આપણે હલાડા તો કરો જમીનના, અને તાર કાકાને ખબર ના પડે પાછી.
હા ઓવે હા મારા કાકા તો મેકે નહીં આવે મેકે
હા, ના કે વળી હલાડો ને કે.
તાણી. હું શું કહું, પકુબા આપણે એકલા મળશે ને એકલા બીજા આવી કન્ફર્મ થાય બધું.
હા હા, એ તો મળી જાય, મળે એટલે વાત.
બસ તાણી પકુબા આપણે ખાલી એકલા મળે બસ એટલું જોવે ખાલી આપણે તાણી. પકુબાને ખાલી ખાલી આ મૂકું ને ખાલી તમે દારૂ પીએ રાખજો તેમ કોઈ નહીં.
હમ અરે ના ઘેર જઈને
મારા કાકો તેને પૂછ્યા કરીને એકલી જાય એમાં કાઢીને કેડવા તાણી.
ઓમાં તારા ઘેર નહીં બે તન.
બે તાણી શું છે તાણી હવે હું તો કંટાળ્યો તાણી એ ભાગો હવારનો તાણી.
હા હા, હમણાં આવતી કંટાળા તાણે પકુબા હમણાં હેરસી આવ્યો કેમ થઈ ગયો કે
હવે હવે આપણે ગમત આવી મને ખબર રહ્યા.
આ ટેમના એમ ટેમ છે પાછો, લગભગ આવી જ જાય, મળી જ જાય ટેમ ટેમ આયા.
ઓ આ ટાઈમે ગમત હોય જ છે આપણે કમ્પ્લીટ ટેમો ટેમ આયા હોય આપણે.
હા.
પેલા પકુભા જોઈ.
હવે પકુભા પકુભા.
તમે મજા આવી કે ના ભીડું?
હા લે.
ઓમતા આવો.
હા, મારા આ કોણ છે? હા, તો કકુભાઈ.
નહીં ઓળખતા છો?
આવ ભત્રીજા.
શાંતિ.
આવ, શું કરો લે ઓય?
હું શું કહેતો ખબર હે?
હા.
જાઉં તો શરબત પીવા, પણ એકલા પડતા એકલા ભાઈ બેહી રહ્યા હોય.
હા, શું મળે શરબત?
આ બોલા જ મળે હે.
હા, શરબત હું રહીશ હું.
હેડો હેડો તાની જાવું હે, હેડો.
શું મળે?
તો તું લઈ જા.
ના, તમે હેડો કી તમે યાર હારે છો કી કરે.
આબુ પડશે.
હું શું કહું, મોકો મળે તો મારો પરો.
ઓએ.
હેડો હેડો તમે. આ ઓ લગતે મળે હે.
હેડો તો ત્રણ જણા પીવા હેડો. હેડો હેડો હેડો. શું છે લ્યા?
હા, આવી ગયો લાગતું.
આ લગતા છે.
તો મને વહેલા ના કરો, હું એકલો આવીને પીધો રાતલે.
અમને
તમે વળી ચો ભાઈ આ ભત્રીજાને પીવું હતું કે?
ઓવે, હા, એ તો બેહો, હું લઈને આવું એકલ.
હા, તો કકુભાઈ
હું બેહો, લઈને આવું.
હા.
ભત્રીજો શું તારું લેવાનું? આપણે બે બેહો.
હું બેહો.
બોલે
હા, તો ભત્રીજા લઈને આય.
સારું, લઈને આવું હું.
વાત કહું, દાબીને લાવજો, પૈસા તો હું આલી દઉં.
કે તમે જોઈ નહીં જાય.
લોન કઈ નહીં ખબર. હા, બે આવો તાન.
હું બે જાય ને બેહો તાન.
તો આવો આવો. હા.
હવે કાંટા આવ્યો છે. હું શું કહું ખલબા, દેશી હોય ઇંગ્લિશ તમે જ્યાં લો જેવો હોય ચાલશે.
હા.
કેટલું જોવા હે?
તમે આ બતાવો ખરા, હું લઈ દઉં તે તમે. લાવો ફટાફટ લાવો.
જો આ ફરક છે.
લાવો ચાલશે, લાવો. આ આલો ચાલશે. હું શું કહું, પૈસા હોજને આલી જાય હું.
અને પૈસા ના અંદાજે હો.
સારું. હા, લ્યો લાયો.
હા, ભત્રીજો લઈને આવ્યો લ્યા.
હું શું કહું, આપણે પીવું નહીં, વાઈન પાવાનું.
હા,
પણ તમે પાછા પીતા ના લેટવા, તમે તો પાલો રહો.
આપણે તો ચો પીવો. હું તો શરબત પીતો તો મેઠા જ ભાવતી જ નહીં.
આ જોવો જ ખરા તમે તાર.
હા.
આ છે
પીઓ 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 પીઓ.
હા હા, પીઓ.
દેખા તમારા માટે લાવ્યું છે, પીઓ તમે તારો. હા, હવે પીઓ પીઓ.
હા, ભત્રીજા મેઠો લાગે છે મને તો.
ભત્રીજા સારું લે, ચોટ લાયો
એક નંબર છે શરબત, એટલે હું વાત પટી ગઈ.
એક નંબર છે.
એટલે કઈ પીવો થોડો.
ના ના, તમે પીઓ.
ના ના, તમે પીઓ, અમે પીને ગયા જ છો હમણે.
હા,
અમે તો હમણાં પીઓ, તમે પીઓ.
હાલ જ પી ગયા અમે તો.
મારે ચાટલા દાળ પીવો તો
એમ પીઓ પીઓ.
હા, પીઓ તમે, પીઓ તમે તાર.
પીધો, આ તો મજા આવી ગયો.
હો પીઓ. એમ કરો, આર લઈ જઈએ કે ક્યારે બીજો રહો.
ઘેર જઈને પીવું, હજી ઉમરનો અડધો લઈ જઉં ઘેર.
ફોલે હેડતા કરા પરા નહીં.
ઓય ઓય કાકુ બા, તમે તો આરે લઈ જાઓ અને
હા,
હાલ લેજો, હેડો પરા.
ઘેર જઈને પીજો હવે. હો
તો અમે
હા,
હાલ છે મેલ છે પાછી સાડા બાકી જ છે હજી તો.
ઓલાઈ નહીં ગયા.
તો ઓલે જે મેન ચાલતો હોય આવ્યો છે, બેહો તમે તાર ખાલી.
હા.
શું કહો પક્કુ બા, તમારે ભાઈ છે જ્યાં?
હા બોલો ભત્રીજા બોલ. મારા ભાઈ ઘેર છે. મારું બેટું હું નીકળ્યો ટ્રેક્ટર છેડવા લઈ જાવ તો કે લેવા નીકળ્યો તો.
હું શું કહું, આ ખોટું તમે છેતર છેતર શેડો ના કરતે, આજકાલ થઈ જાઓ અને તમે તમે બે ભાઈ ભાગ પાડો પરા ના કરતે. તમારે તો શું ખબર હે,
ભલે તારી વાત તો સાચી, હું એકલો બધું કરું, હવે પેલો મોન તો છે ને, આબરૂ છે ને.
તાણી એ મોન તો એ કદી મેં કદી હારે આપણે હારે પાડ્યા કદી તમે.
આ તમે જાતા રહો, જમીન પડી રહે, પેલો લઈ લે બધો.
એટલે વાત તમારી સાચી છે.
આજકાલ થઈ રહ્યા, આજકાલ તમે એમ કરો, ભાગ
પેલો આમ બધી લઈ લે.
તો અમુ હવે ઘેર જઈને ભાગ પડે ના ખાવું.
પાડી. હું શું કહું, એટલે ભાગ પાડી ના ખાઓ તમે તાર.
તાણે આ તારા ચેડા મોરે શું છે?
હા, તમારી વાત સાચી છે ભત્રીજા,
છેડે મળે તમારે કોઈ નહીં પાછું અમે હવે.
તાણે
એ વાત સાચી તમારી,
અને ભાઈ, અને તમે આજકાલ થઈ રહ્યા, મરી જાવ કોઈ દાડો તો તમે લેહેરી ઈ જો
ભાગ પાડી નાખો.
એ વાત સાચી છે. હવે કોક કરવું તો પડશે મારે તો.
ને ના ભાગ પાડી નાખો, તમારા છોકરી રાજી થાય છેડે મોરે.
પેલા જે બેઠા હું.
પણ હે તો પેલા ભત્રીજો હે ને કકુબા હે ને પેલા 5 વીઘાના માલિક પેલા પકુબા નહીં રહ્યા હે.
હા હા હા,
એ કોઈ શું કરી પકુભા?
બોલા પીવા નહીં આયા?
શીખર પેલા સડાયા નહીં લાગતા.
કોકે સડાયા લાગે છે બોલો.
બે ભાઈ રાગ હતો કે જબર અમે એ તોડા માટે આ તો કર્યો હોય તો.
રાગ હતો એવું હોય પાછું.
આ તો પેલી જોઈ ના જાતો ગામ તો ખબર હે ને કે દારૂનું પેલું સડાવો એટલે આપણે એનો
હા હા, તો ભેગા થાય ને એને ભાગ તોડવા બદલે પેલું કર્યું છે.
પેલા તો હું ભરે જણા ભાઈ એને કેવું પડશે આપણે એને.
હા, તો હળો જ ના ઘેર જઈને વાત કરો.
એમ કહેતા હોય ઘેર કહેતા હોય.
હા, વાત કરો પડી એમ.
હો, હા તો તૂટે ના કે રાગ એનો.
બરાબર, હેડો.